રાજા, ભરતવાળો, મોતીવાળો અને ડમરુવાળો. ઉંદર વટથી રસ્તા ઉપર જાય છે ત્યાં નવો કપડાનો ટુકડો મળે છે.
અરે, આ શું છે? છે ને મજાનો નવો કપડાનો કટકો. સામે દરજીની દુકાન છે, તેની પાસે ટોપી સીવડાવું. અરે ઓ દરજી, આ લુગડાની મને ટોપી સીવી દે ને, સારી સીવજે હા.
કોણ છે એ વળી?
એ તો હું છું ઉંદર. આ જરા ટોપી સીવી દે ને ભાઈ, ટોપી. કેમ વાર લગાડે છે?
હાલતો થા, હાલતો. આ ગજ ઉપાડીને મારીશ ને તો મરી જઈશ.
શું બોલ્યો? આ ટોપી સીવી દે છે કે નહીં? કેમ નથી સીવી દેવી? જોજે હો, ટોપી નહીં સીવી દે ને તો કચેરી में जाऊंगा, सिपाही को बुलाऊंगा, बड़े मार खिलाऊंगा, फिर तमाशा देखूंगा.
ભાઈ સાહેબ, કચેરીમાં જઈશમાં? લાવ તારું લુગડું, તને ઝટ ઝટ ટોપી સીવી દઉં. લે ઉંદરભાઈ, તારી ટોપી.
લાવ. સામે પેલો ભરતવાળો છે ને, એની પાસે જાઓ. એ ભરતવાળા ભાઈ, ઓ ભરતવાળા ભાઈ, આ જરા ટોપીમાં ભરત ભરી દો ને.
કોણ? એ ઉંદરડો છે કે? હાલતો થા, હાલતો. અહીં કોણ નવરો બેઠો છે ભરત ભરવા?
કેમ, ભરત ભરી દેવું છે કે નહીં? આ ઉંદરભાઈને ઓળખે છે?
હવે હાલતો થા, હાલતો. આ સોય મારીશ ને તો મરી જઈશ.
એમ કે? ઠીક છે, તને ખબર પાડીશ. કચેરી में जाऊंगा, सिपाही को बुलाऊंगा, बड़े मार देऊंगा, फिर तमाशा देखूंगा.
ભાઈ સાહેબ, કચેરીમાં જઈશમાં, સિપાહીને બોલાવીશમાં. લાવ તારી ટોપી, ભરત ભરી દઉં.
સરસ ભરત ભર્યું. હવે સામે મોતીવાળાની દુકાન છે, ત્યાં જાઓ. મોતીવાળા ભાઈ, મોતીવાળા ભાઈ, દેખે છે કે? આ ટોપીમાં જરા મોતી ટાંકી દઈશ.
મોતી કાંઈ મફતમાં નથી આવતા, મોતીના પૈસા બેસે છે.
એમ સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા, ફિર
બોલાવીશમાં, હમણાં જ ટોપીમાં મોતી ટાંકી દઉં છું.
ઉંદર ટોપી પહેરે છે.
જો, સામે ડમરું વેચવાવાળો બેઠો છે, તેની પાસે જાઓ. ડમરુવાળા ભાઈ, ઓ ડમરુવાળા ભાઈ, એક ડમરું આપો ને.
લેને ભાઈ, ખુશીથી લઈ જા.
ડમરુવાળો ઉંદરને ડમરું આપે છે.
અને રાજા આવે છે.
ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક. રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી. ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક.
આ વળી કોણ? મારા કરતા ઉંદરડાની ટોપી શું વધારે સારી હોય? સિપાઈઓ, લઈ લો એની ટોપી.
સિપાહીઓ ઉંદરની ટોપી લઈ લે છે.
ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક. રાજા ભિખારી મારી ટોપી લઈ લીધી, રાજા ભિખારી મારી ટોપી લઈ લીધી. ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક.
હું ભિખારી નથી, આપી દો એની ટોપી.
રાજા મારાથી બીનો, મારી ટોપી પાછી દીધી. રાજા મારાથી બીનો, મારી ટોપી પાછી દીધી. ડુમ ડુમ ડુમાક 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 ડુમ ડુમ ડુમ.
ખૂબ સરસ.